ઓળખાણ જ છે લ્યા.
તાણી બધે ઓળખીને કહેવા ના
ખોટું લાગ્યું ખાલી.
હા,
તો અમીન
ધોકા ઉપર
આપણા
કહેવા જવું પડે
હે
છેડે છેડે હેડ્યું આવે.
કે મારા દોસ્તારો છે, કહેવા ના જવું પડે.
એ ના, આજે જે બાઈકો લઈને આયા ને, એક બાઈક ને પેટ્રોલ ના દસ દસ હજાર રૂપિયા આલીને પાર્ટી જોડાયા. હા, તો
તેમાં આપણે નહીં આલે પેટ્રોલ ના બધાને આલ્યા પેટ્રોલ ના
તો પેટ્રોલ મુએ આલ્યા
આલ્યા આલ્યા તો આલ્યા.
આલ્યા પેટ્રોલ
પચાસ પચાસ રૂપિયા હાલતા તમે જે આવી.
તો બધા આલેલા છે.
ના ના બહી બે રૂપિયા પેટ્રોલ ના આલ્યા અમે.
આ વાઈન પૂછો, આલ દીધા એ પૂછો.
ના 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 ચાલે, પાર્ટી અમારી છે યાર, વરઘોડું અમારું છે.
હા, આલ દીધેલા એ બધાને. એ આલ્યા ને. આ તું તો મને તો લાગે આ એ ભાડે જ લાવેલો છે.
ભાડે નહીં, ખુદની છે યાર.
હા,
અરે બધી ભાડાની લાયા લ્યા.
ભાડાની શું લ્યા?
અને એ દાડે ટ્રેક્ટરમાં તું ચડી ગયું,
કોના પાસે ચોથી હોય લાવે?
તાણી
તું એ દાડે ટ્રેક્ટરમાં ચડી ગયું તું,
ટ્રેક્ટર આપણું હતું.
હા,
ટ્રેક્ટર અમારું તું ચડી ગયું તું ઉપર.
તો ટ્રેક્ટરમાં એ તો ટ્રેક્ટર તો આપણે ચલો
મને આ તો આપણે માગો આવે એવું કરી
અમારા અંદર ના જુઓ baluji તમે.
ફરી
થોડી લાવો.
હવે હવે કેટલા સરપંચ આયા, હવે આવી થારું માં તો શોપિંગ થઈ જા. ખોટા બે અઢી લાખ તો હાલતા જ્યાં સો ખોટા ખોટા આપણે તો વોટ આલે.
સંડાસ બાથરૂમ ઘરે કરી આલી. ના ના, ઘરે આ બધું પેલું કરી આલી. કોર્ટમાં પેલું આલવું પડશે.
વ્યવહારની વાતે શરમ ભરી રે જઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે જઈએ. વ્યવહારની કાજે શરમ ભરી રે જઈએ, વતની કાજે માહોલ. એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ, એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ.
જવાબદારી છે મારી. એક વખત વિજય બનાવી આપો, એક વખત વિજય બનાવો, એક વખત વિજય બનાવો.
હા, મારું જોઈના હા આયુ.
આબા આબા આબા, વોટ આપી વિજય બનાવો, વિજય બનાવો, વિજય બનાવો.
જય મારી વેરાઈ.
મારા બધા જ કામ કરી આપવાની જવાબદારી મારી અને હું જ કરીશ.
હા, મારી યુવા ક્ષત્રિય સેના. અલ્યા વાદે ચડાયના વાતોની થાય ના, મારા હાવજો જેવા શોખ રે રખાયના. અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ આવનાર.
haluji,
જાવ છે યાર, વાત વોટિંગ તો કરવી પડે કે યાર. હા, જો પેલા ચીડી ચીડી રે, ચીડી ચીડી રે.
હા, વોટિંગ તો કરવી પડે,
હા
મારવા જ પડે. ના તો haluji વોટ આલવાનું ના તો haluji નો પરિચય આટલે બોર્ડ માર દો haluji, બધા વોચિંગ.
હા,
હવે
આ વખત મેં સરપંચમાં ફોર્મ ભર્યું છે અને મારું નિશાન છે સોનસી, એટલે સોનસી ઉપર બટન આલી, વોટ આલી અને મને વિજય બનાવો, વિજય બનાવો.
વો તો
સો ટકા, સો ટકા, પણ કોમ કરવું પડશે ને.
હા, haluji ડબલજી જટિયા.
મને આ વખત વિજય બનાવજો તમે. તમારો કિંમતી અને અમૂલ્ય વોટ આપી અપાવી મને વિજય બનાવજો.
પૈસા પૈસા પૈસા
હે, પૈસા જોઈ ફોન પે કરી દે, કરી દે.
ફોન ફોન લે, ખાલી ફોન લે. સ્કેનર લાવ,
કેટલા બોલો? પચીસ હજાર રૂપિયા
બેન ભાગમાં
પચાસ નો સીધે પચીસ પચીસ લઈ લે. હા,
સ્કેનર.
એટલે તમે પેલા ખેતરે આવીને હોરસી લઈને ફરતા હતા, ઓય બી લઈને હોરસી ફરતા, શું આવા ધંધા છે ને મળ્યા તમે?
ઘેર ઘેર પચાસ હજાર.
એમની આ
તો અડવાણી જમીન મૂકીને પૈસા તમે ઓય આલો છો.
એમની જો મેં તમારી પાસે કેટલી ચાર વીઘા જમીન અડોને મિલી ગઈ.
તમારા પચાસ હજાર.
હા
હવે ચાર વીઘા હું સરપંચમાં જીત્યો એટલે બીજા આઠ વીઘા નવી રાશિ દેવ ગમો.
હા, એવું છે
જીતવાનો તો ફાઇનલ જ છે, મને તો ખબર જ છે.
તો બરાબર.
આ ઘેર ઘેર પચાસ હજાર રૂપિયા.
તો નકર પેલા અહીંયાથી અહીંયા ઓયથી ઓય ટોપી પહેરવો ના કોમ આવે.
ના ના, પૈસા ફોન પે કરી દીધા તો હવે
સમજી ને?
બે વોટો.
હા હા,
બે ટમાના આપી દીધું, બરોબર? રમીને આવજો.
આપણું તો haluji કોમ થઈ ગયું.
એ રામ રામ.
હા કાકડું
આ તો ચૂંટણીના બધા
હવે પચીસ લાખ રૂપિયા પડે.
આર્યો પકડજે, તું પકડજે. ઓચમ આવ્યો તું? હા,
પણ ઓય મુએ ના આવું, પણ
એટલે
એ એ ખરી જાય છે બધા વોટ.
ઓય મારા મારા ભાઈઓ જ છે.
હા, પચાસ હજાર રૂપિયા લે.
ઓ તો અમારે વાત થઈ ગઈ.
ભડાઈ દઉં, ભડાઈ દઉં.
પચાસ તો અમારે વાત થઈ ગયેલી છે.
વાત નહીં થઈ, એ વોટિંગ અમારી બધી. હા,
ના
ઓય અમારા
આ બધી
તારે મોય તો અમારી વાત થઈ ગયેલી
અને
આટલે અમાર.
ચાણી.
અમારા ઇલાકામાં તમે કેમ આયા?
એ એ એ તું તો હાથે પરવાળો સફુરિયો છે. હા, સમજી
હા
પણ આ
ગયો?
પણ આ તો
આ તો અમારે વાત થઈ ગઈ કઈ નહીં એ.
લે ના ચાલીએ, અમારા વોટિંગ નીકળો હતી
હા, હેડો હેડો, નીકળો.
પણ અમારે તો આબુ પડે કે
ના. એ આબાનું એક વોટ તમને નહીં લેવા દો.
ના બાબાનું વળી હેડો.
હા,
જો આ ખોટી મગજમારી મત કર.
મગજ મારી મત કરો.
ઓવે ઓને કાંઈ જો
હા, મારું મગજ મત
આ તો બોકરો
ઓવે
ઓવે હમ
લે વાળવા ફરી.
વાળવાની નિશાન છે મારા હાર્યું.
આ નિશાન છે.
નિશાન બિશાન બધું સોચી યાર. હટ હટ, નગર નગર.
નોઈ દેજો બોકરો બોકરો લઈ દો.
ના નીકળે એમ થોડું નીકળવાનું છે.
એમ જોડું હોય ના લેવા દઉં વોટિંગ બોટિંગ હોય તને કોઈ કોઈ
એમ થોડા એવું એમ ના મેળાવે.
ના જો અમે સરપંચ બની ગયા તો ગોમ બહાર કાઢી મેલશો.
ગોમ બાર કાઢવાના છે. એક વાર જીતવા દે ખાલી. હા, સમજી ગયા છે, મજા નહીં આવે. હા,
એ તો મજા આવે પછી એ તો જોવરાય, પણ હાલ મને જવા દે.
મજા તો ભાઈ જોઈ જાય કે તો
શું શું હેડ્યા હો?
હાલ હું
મેટર થઈ જાય. હા, હવે આજકાલ હું મગજનો ખરાબ ફરું જ છું.
હા, સોના મોના ઘેર જતા રહો. ઘેર જઈને હુઈ જો,
હાલ હું ઝઘડો ઝઘડો કરવા હું નહીં આવ્યો.
એ તો તારો વોટિંગ માટે આવ્યો છે તો જવાનું હે.
ઝઘડો કરવાનો જ છે મારે. હા, તમે ઓટી નીકળી જો.
જો તારા નસીબે તું તું જીત્યો, મારા નસીબે હું જીત્યો.
ઘેર જઈને હુઈ જો. પણ તમા તમા હા
નસીબની મારે તો નક્કી જ છે ગોમમાં. હા, ગોમવાળાથી વાત થઈ ગઈ.
ના
હુઈ જો, તમારે કોમ નહીં.
એ એ એ
ઓય
એ હા, તમે નીકળો તાર, નીકળો નીકળો તાર તમે.
જવા દો, નહીં જવા દો.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે
એ ગલ્લે પકડી યાર, શું કરી લે?
ના ભાઈ, નીકળો તમે, તમે નીકળો તમારા.
અમારો ભાઈ.
હવે અમને જવા દો વોટ માટે.
વોટ તો તમને નહીં મળે, તમે જાઓ તો. હા,
અમારે જવું પડશે.
અરે વોટ અમારા જ છે તારે, જોજો ને તમે.
મારે તો મારે લેવા જ છે વોટ, હું લેવાનો રહેતો
હેડો હેડો,
ની ની લેવા
છું.
નીકળો નીકળો હવે, છોડ.
દો. હા,
હેડો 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 હેડો, છોડો એને હવે.
ના એ તો જવું જ છે
તો હવે ગલ્લું અમે હવે ભાઈ હલકે મેટર કઈ નહીં તો ભારે કે.
હેડો હેડો તાર.
હા,
ગોકુલાજી કાગળ ફોડી નાખું.
તારે.
આવરા, નમસ્કાર.
હા આ મજા બસ બસ. આ હું આ તો કીધું આપણો ઓટ આલજો. હો હમ
અને અમારું હાર્યું છે નિશાન છે,
આર્યું છે હો, નિશાન છે.
જાણો.
આ ઝાડુ નિશાન છે.
ઝાડુ નિશાન છે.
હમ ઓવે આ ઈ આલ છે
એ
મયા તો ફોન પ્લીઝ હે હેડો લાવતા.
ઓવે લાવ ફોનમાં કરી દઈએ, લાવજો,
ઓવે ઓવે લેજો. ઓવે
કરી દેજો રા ફોનમાં.
લાલાભાઈ જાવ જો કહો વાંધો નહીં.
હમણાં ઓલા આમ કર દઉં રા હમણાં.
લો કરજો, ઓનમાં કરી કરી
લાલાભાઈ જાવ જો, બંધ છે હાલ તો જો.
કેટલા એક ભરો, કેટલા કરવાના?
કેટલા હતું?
કેટલા
કેટલા?
હવે તો ત્રણ વીઘા જમીન અમારે તો અડવાણી રાખી ગયા તો
પચાસ હજાર રૂપિયા. તો વોટ ભાઈ જવાના તો છે હો. ઓવે
ભાઈ ભાઈ શું કહો?
ત્રણ વીઘા અમારે કન જમીન અડવાણી રાખી ગયા. હવે શું ચાલ લાવશો પૈસા તમે?
ના, એ તો પૈસા તો આવ્યો.
એ તો અમે તો લાવશે.
કોઈ પાર્ટી બાર્ટી આલશો કે નહીં?
અરે હાલશે હાલશે, પાર્ટી હાલશે
હા, એ તો બધું બધું
ક્યાં નહીં આલશો
હાલશે.
બીજી પડી
તમે કોઈ પાર્ટી આવ.
એમ? હા,
આ એ તો એ છે ને જમીન વેચીને આગળ પણ હું તો જુઓ, જે આપણે જે છે બાપ દાદા તો છે જ.
એવું છે એમ.
જો મારા બાપા પેલા ઉઠાણ હતા, પણ હું baluji ઉઠાણ નહીં જો હતો.
હા બરાબર. હા હા, લખેલું તો છે, બરાબર છે.
હા હા
તો સારું સારું આમ તો હા
હો હજી મારે દોઢ વીઘા છે ને પડી છે, અને હજી જરૂર પડી તો હજી હું એ વેચી માર્યું.
બરાબર. એવું?
હાવ હાવ
હા તો સારું સારું, તો બરાબર.
જમી પડી છે, પૈસાનું સેટિંગ તો થઈ જાય, આખો
હાવ થઈ
હા તો
ચિંતા
જાય.
કોઈ વાંધો નહીં, તો કોઈ વાંધો નહીં.
નહીં.
હમ
લો લાવ ફોન, તારા ફોન બિલમાં પૈસા નાખું.
કેટલા નાખવાના?
હા નાખો પચાસ હજાર.
પચાસ.
સાઈડમાં
શું હેડે લે?
પચાસ નાખું ને એટલે કેટલો વર્ષ એ પ્રમાણે દવા લઈ મને આલજો પાછા. પાછા તમે જોણી હું જોણી પછી કોઈ વાત ના થાય બીજાને, બરોબર? લાવો તાર નાખું, તાર પૈસા આવે આવી જાય ને બસ તારે.
હા હા, હજી મેં કેટલા પડ્યા ફોનમાં તુજી?
એવું
આપણે વાવ તો ફોન કરીને નખાઈ દે.
હજી તો હાથ જેવા પડે, સાત લાખ જેવા.
હા ઓહો, તો તો કહો સારું સારું.
કોઈ ટેન્શન નહીં, તો ખેતર શીખે આપણે હજી તો તાણી શું ચિંતા હે?
હા છે છે એ તો પેલું ગો.
ખરાબ વેચી મારજો કોકનો ની માં પણ.
ના, એ તો બધું કરશો.
ના ના આપણે છે. તમે બે દાડા પેલા સાઈડમાં શું ખુશુ ખુશુ વાતો કરી દે.
સાઈડમાં નહીં, એ તો સાઈડમાં વધારે સમજાયા નકા તો શું વળી વળી આવી મારા આપણે સમજાય સારો, એટલે સાઈડમાં લઈ ગયો તમે એમ.
હમ હા ઓકે ઓકે.
સારું આવજો તારી હો, નીકળો અમે.
હો
સારું હેડો
ઓટ ઓટ જાવું ના જો હો.
હા હો સો ટકા સો ટકા સો ટકા પૈસા લીધા તો
હાડો તાર.
હા
કોક તો કરવું પડશે ને. જમીન અડવાણી લીધી છે, જીતશે કે નહીં જીતશે કોઈ ઠેકોણ પડતું નહીં, એવા ને એવા રહેવાના છે મને તો લાગે.
વ્યવહાર નિકાજે શરમ ભરી રે દઈએ, વતની કાજે માહોલ ગરમ કરી રે દઈએ. વ્યવહાર નિકાજે ભરી રે જઈએ, વટની કાજે માહોલ ગરમ. એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ.
આના કરીને તો સાડા ત્રણ તો ઘરમાં ગાલ્યા હી, જમે ડોણી કરીને ગમે કરીને ચૂંટણી પડતા પડતા દસ લાખનું સેટિંગ કરવું હોય. સાડો તારી.